Indian Medical Association Surat branch દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રવિવારના રોજ યોજાનાર ઇમકોન surat બે હજાર ચોવીસ વિશે માહિતી આપી હતી. સુરતમાં બાવીસ સપ્ટેમ્બરના રોજ લે મેરેડિયન ડુમસ રોડ ખાતે ઇમકોન surat બે હજાર ચોવીસ કોન્ફરન્સ યોજાઈ રહી છે, જેમાં હેલ્થના વિવિધ વિષયો પર ખ્યાતનામ ડોક્ટર પ્રેઝન્ટેશન આપશે. તેમાં અમદાવાદ, આણંદ, સુરતના ચૌદ જેટલા નિષ્ણાંત તબીબીઓ પોતાનું જ્ઞાન પીરસશે, જેથી તબીબોમાં જ્ઞાનની વૃદ્ધિ થઈ દર્દીને સારવારમાં ઉચ્ચતમ કક્ષાની મળી રહે તે હેતુથી આ કોન્ફરન્સનું આયોજન કરેલ છે, જેમાં સુરતના છસોથી વધુ તબીબીઓ ભાગ લેશે. આ કોન્ફરન્સમાં કોઈપણ જાતના ઝાકઝમાળ વગર ફક્ત એકેડેમિકને મહત્વ આપવામાં આવશે. આ કોન્ફરન્સમાં વીસ સ્પેશિયાલિસ્ટના તબીબીઓ તેઓનું વક્તૃત્વ આપશે, જ્યાં સુરતના ખ્યાતનામ પેટના રોગ તબીબીઓને પેનલ ડોક્ટર સુભાષ નંદવાની જઠર સંબંધિત રોગોના નિદાન અંગે ચર્ચા કરશે. ડોક્ટર અનિલ પટેલ કિડની ટ્રાન્સપ્લાન્ટેશન માટે પ્રાથમિક શું કાળજી લેવાની તેમની માહિતી આપશે. આણંદના ખ્યાતનામ ડોક્ટર નવનાબેન પટેલ વંધ્યત્વની સારવાર, સેલ પ્રત્યારોપણ સુધે વિશે માહિતગાર કરશે. કેન્સરમાં રેડિયોથેરાપી, તાજેતરમાં એડવાન્સ સારવારની વિસ્તૃત માહિતી ડોક્ટર નેહા પટેલ આપશે. અમદાવાદના ડોક્ટર ધૈવત વૈષ્ણવ સ્વાદુપિંડની રોબોટિક સર્જરી વિશે માહિતી આપશે.
ઇન્ડિયન મેડિકલ એસોસિએશન surat શાખા દ્વારા આઈએમએ કોન બે હજાર ચોવીસનું આયોજન આગામી બાવીસમી સપ્ટેમ્બર રવિવારે લી મેરિડિયન ડુમસ ખાતે કરવામાં આવ્યું છે, જે કોન્ફરન્સ પૂરા દિવસની રહેશે, સવારે નવ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી. અને એમાં surat, અમદાવાદ, વડોદરા અને આપણા ભારતના નામાંકિત ડૉક્ટરો લગભગ ચૌદ જેટલા વક્તાઓ પોતાનું જ્ઞાન પીરસશે. આ કોન્ફરન્સમાં હાલમાં સુરતમાંથી લગભગ સાડી પાંચસો જેટલા ડૉક્ટરોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. અને આમ આ કોન્ફરન્સમાં જે વિવિધ સબ્જેક્ટો ઉપર ચર્ચા થશે, જેમ કે રિનલ ટ્રાન્સપ્લાન્ટની સર્વિસીસ, ઓન્કોલોજીની સર્વિસીસ, રેડિયોથેરાપીની સારવાર કે કાર્ડિયોલોજીની સારવાર, પેટના દર્દ દર્દોની સારવાર, તો આ બધા જે વિશેષ મુદ્દાઓ છે તેના ઉપર ચર્ચા થશે અને જેનાથી તબીબોના જ્ઞાનની અભિવૃદ્ધિ થશે અને અલ્ટિમેટલી એનાથી સમાજની સેવા સારી રીતે થઈ શકશે, દર્દીઓની સારામાં સારી સારવાર થઈ શકશે. અને આ એક અ, સમાજ સેવા પ્રત્યેનું એક અમારું અ, એક પગલું છે કે જેનાથી અમે અમારા ડૉક્ટર મિત્રો નોલેજ અપગ્રેડ કરી અને લેટેસ્ટ સિસ્ટમથી માહિતગાર થાય અને એનો ફાયદો દર્દીઓને આપી શકે. આ બીજી વર- વખત થઈ રહી છે. ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં થઈ, આ બે હજાર ચોવીસમાં થઈ રહી. મુખ્ય મહેમાન તરીકે અમે, કારણ કે આ સાયન્ટિફિક ચર્ચા છે, એટલે એમાં અમે જે કહીએ કે કોઈ પોલિટિકલ લીડર્સ કે એ ટાઈપના કોઈ નેતાઓને બોલાવ્યા નથી અને અમે અમારા ડૉક્ટરો દ્વારા જ જે ચર્ચાઓ થશે એમાં જ સમય વધારે પાડ્યો. લગભગ અમારા આ- આ આ પ્રોગ્રામમાં સાડી પાંચસો ઉપર ડૉક્ટરો આવે છે. surat અ, શહેર, surat જિલ્લો અને એ સિવાય સ્પીકર્સમાં અમદાવાદ, બરોડા, આણંદ અને બોમ્બે અને સુરતથી રહેશે.
ડોક્ટર દિવાકર જૈન લીવર ટ્રાન્સપ્લાન્ટની વિગતવાર માહિતી આપશે. પ્રાર્થના જોશી યુરોલોજીમાં ઇનોવેટિવ ટેકનોલોજી જાણકારી આપશે. સુરતના જાણીતા ડોક્ટર સંજય વાઘાણી કાર્ડિયોલોજીસ્ટ એડવાન્સ સ્ટેન્ટની માહિતી આપશે. ડોક્ટર અમિત ગુપ્તા કેન્સર વિશેની માહિતી આપશે. ડોક્ટર સંદીપ પટેલ નસકોરાની બીમારીમાં આપણે શું કરી શકીએ તેની સમજ આપશે. ડોક્ટર દીપેન ભુવા મેડિકલ ઓન્કોલોજીસ્ટનું શું નવું છે તેની માહિતી આપશે. ડોક્ટર શૈલેષ રોહિત ભવિષ્યની દવામાં સેલ થેરાપી પર પ્રકાશ પાડશે. શ્રી હુસેન કાચવાડા ડોક્ટર માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગ વિશે માહિતી આપશે. Bureau report, Hind T V news, Surat.